આજ રોજ કોઠારા પોલીસ સ્ટેશન ખાતે બોર્ડર રેન્જ અધિક્ષક વિકાસ સહાય સાહેબ તથા પશ્ચિમ કચ્છ પોલીસ એસપી મહેન્દ્ર બગડિયા સાહેબના માર્ગદર્શન હેઠળ કોઠારા પોલીસ સ્ટેશનના પીએસઆઈ પીપી ગોહિલ સાહેબના અધ્યક્ષસ્થાને પોલીસ સ્પોર્ટ્સ મીટ બે હજાર ચોવીસ અંતર્ગત મેરેથોન દોડ સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ, જે મેરેથોન દોડનો સ્ટાર્ટ પીએસઆઈ પીપી ગોહિલ સાહેબે આપ્યું હતું. જે મેરેથોન દોડ કોઠારા પોલીસ સ્ટેશનથી બસ સ્ટેન્ડ, મેઇન બજાર થઈ દરબારગઢ ચોકમાં સમાપન કરવામાં આવ્યું હતું. જેમાં તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન જયદેવસિંહ જાડેજા, તાલુકા પંચાયતના સભ્ય શંકરભાઈ પટેલ, કોઠારા ગ્રામ પંચાયત સરપંચના પ્રતિનિધિ તથા વેપારી અગ્રણી વસંતભાઈ પટેલ, ફારૂકભાઈ સોતા, અનવરભાઈ જુનેજા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રસિંહ ઝાલા, કુલદીપસિંહ રાણા, રવિરાજસિંહ જાડેજા, અનિલભાઈ ખટાણા, પ્રવીણભાઈ ચૌધરી, અલ્પેશભાઈ ચૌધરી તથા સ્ટાફગણ તથા હોમગાર્ડ, જીઆરડી, એસઆરડીના જવાનો, વિદ્યાર્થીગણ તથા ગામના અગ્રણીઓએ હાજરી આપી હતી. આ પ્રોગ્રામનો સંચાલન તથા આભાર વિધિ કિશોરસિંહ જાડેજાએ કરી હતી. Hamid Khalifa, news eleven Gujarat, Kothara.
શું તમે તમારા સ્પેશિયલ ડેને વધુ યાદગાર બનાવવા માંગો છો? શું તમે તમારા નામ કે બિઝનેસ બ્રાન્ડને હાઇલાઇટ કરવા માંગો છો? તો યશ એન્ટરપ્રાઇઝ છે બેસ્ટ વિકલ્પ, જે છે આપના માટે, આપની સાથે. જી હા, યશ એન્ટરપ્રાઇઝ લાવ્યું છે કસ્ટમ લેબલવાળી બસો એમએલ પાણીની બોટલ, સાથે સોફ્ટ ડ્રિંક્સ બોટલ અને જ્યુસની બોટલ. તો આજે જ ઓર્ડર કરો અને યાદગાર બનાવો તમારા પ્રસંગને કે પછી બિઝનેસ ઇવેન્ટને. સંપર્ક: યશ enterprise, package drinking water and soft drinks, Mundra, Kutch, Gujarat. Customer care number eight seven five eight six triple zero double zero.